નમસ્કાર, હું અરવિંદ કે રાઠવા, છોટાઉદેપુર. અત્યારે હાલમાં એક એક્ઝામ ચાલી રહી છે એચએસસી વિજ્ઞાન પ્રવાહની, જે સ્થળ ડોન બોસ્કો સંકુલની અંદર છે. એની બિલકુલ બાજુમાં આવેલું, મારી પાછળ આવેલું જે બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગની બાજુમાં જે પથ્થરની ફેક્ટરી છે, એનો એટલો બધો ઘોઘાટ અવાજ થાય છે અને બાજુમાં જ બાળકો પરીક્ષા આપી રહ્યા છે, તો એ કેટલા અંશે જવાબદાર જે વાજબી છે? તો આ બાબતે મારો વ્યક્તિગત જે મત છે એ એવું કહેવા માંગે છે કે જો બાળકો પરીક્ષા આપી રહ્યા હોય તો એની એકાગ્રતાને જાળવી રાખવા માટે આ ઘોઘાટને ખરેખર બંધ કરવાની આપણી બધાની રિસ્પોન્સિબિલિટી બને કે ન બને, અને કેમ ન બનવી જોઈએ આપણી રિસ્પોન્સિબિલિટી? બાજુમાં એક સંકુલ છે ડોન બોસ્કો, ત્યાં અઢળકનો કચાટ અવાજ, ઘોઘાટ થતો હોય પથ્થરો ભેળવવાનો, તો બાળકોના મન પર અસર કરે કે ના કરે? સવાલ. અને મીડિયાને પણ મારો એક સવાલ છે, તમે આવા મુદ્દાઓ કેમ ઉજાગર નથી કરી રહ્યા? અને કરી રહ્યા હોય તો એ પ્રકાશિત થવા જોઈએ. Thank you. આજે આપણે અહીં ઊભા છીએ ડોન બોસ્કો સ્કૂલ, છોટાઉદેપુર. હું અરવિંદ કે રાઠવા, રહેવાસી પાવીજેતપુર. આજે એચએસસીની પરીક્ષા હોય તે હેતુથી આવવાનું થયું છે અને બાજુમાં એક સંકુલ છે ડોન બોસ્કો સંકુલ કરીને, એની બાજુમાં એક ફેક્ટરી ચાલે છે પથ્થરો ભેળવવાની. એનો અવાજ અને ઘોઘાટ સતત કન્ટિન્યુ ચાલુ રહેતો છે અને એકદમ મહેજ 30 ફૂટની બાજુમાં જ આ ડોન બોસ્કો સ્કૂલ આવેલી છે અને સતત આ અવાજ થતો હોય તો વિદ્યાર્થીઓની જે એકાગ્રતા છે એ ભંગ થઈ શકે છે એવું મને લાગે છે. તો શું આ ઘોઘાટને આપણે પરીક્ષા પૂરતો જ બંધ ના કરી શકીએ? એ આપણી રિસ્પોન્સિબિલિટી કેમ ના બનવી જોઈએ?